માતરના રતનપુરમાં રોગચાળાનો મામલો સામે આવ્યો છે. રતનપુરમાં ઝાડા ઉલટીના કેસમાં હજુ પણ અવિરત વધારો થઈ રહ્યો છે. દર્દીઓને વધુ સારવાર માટે ખેડા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જ્યારે માતર ધારાસભ્ય કલ્પેશ પરમાર સવારથી ખડે પગે છે. જ્યારે ખેડા ડીડીઓ એસ ડી વસાવાએ હોસ્પિટલની મુલાકાત લીધી હતી. સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા બસો ને ત્રેવીસને પાર પહોંચી છે.
બસો ને ત્રેવીસ જેવા કેસોને નોંધાયા છે. તે પૈકી અહીંયા ખેડા હોસ્પિટલમાં એકાવન જેટલા કેસો દાખલ થયેલા છે, પેશન્ટ દાખલ થયેલા છે અને તમામની કન્ડિશન સારી છે. સુધી ઝાડા ઉલટીને કારણે કોઈ મોત નથી થયા, પરંતુ એક કેસ મૃત્યુનો નોંધાયો છે. અધર દેન ઝાડા ઉલટી છે, બીજા રોગ હતા એને લીધે એમનું મૃત્યુ થયેલું છે એવું મેડિકલ ટીમ દ્વારા જાણવા મળેલ છે.